મુખ્ય ગામથી કરીને 1 કિલોમીટર દૂર જે પરા વિસ્તાર હોય કે જેમને ગામ સાથે કનેક્ટિવિટી નથી, દૂધ ભરાવા આવવાનું હોય, બાળકોને સ્કૂલે આવવાનું હોય, તેના માટે કરીને વારંવાર રસ્તાઓની જરૂરિયાત પડે છે. અને જે તે ગામના તમામ ખાસ કરીને તલાટી કમ મંત્રી, સરપંચો, માજી સરપંચો, સ્કૂલના જે શિક્ષકો અને જે જાહેર પબ્લિક સાથે સંકળાયેલા લોકો હોય એ ખાસ કરીને આ બાબતમાં ધ્યાન રાખીને સમગ્ર બનાસકાંઠાના તમામ ગામોના ફોર્મ એ જે તે તાલુકા વિકાસ અધિકારી સુધી પહોંચાડે.
પાણી, વીજળી અને સાથે રસ્તા એ લોકોની પ્રાથમિક જરૂરિયાતો છે. આઝાદીના વર્ષો વીતી ગયા પછી પણ આપણા દેશના અનેક ગામડાઓ એવા છે જ્યાં રસ્તા નથી. રસ્તાના અભાવે લોકોને સમયસર સારવાર માટે લઈ જઈ શકાતા નથી અને છોટાઉદેપુરમાં તો આપણે આવા કિસ્સામાં પ્રસૂતાના મોત થતા પણ જોયા છે. ત્યારે હાલ જે ગામડાને ગામડાથી જોડતા રસ્તા માટેની સડક યોજના હેઠળ સર્વેની કામગીરી ચાલી રહી છે, એને લઈને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે તેમના મત વિસ્તારના જે લોકો છે એને મોટી અપીલ કરી છે. એને લઈને લોકો પણ કોમેન્ટમાં ફરિયાદોનો જાણે કે લોકોએ ઢગલો કરી દીધો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે ઇમરાન. ગુજરાતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓનો એક મોટો પ્રશ્ન છે. તો બનાસકાંઠા જિલ્લામાં પણ અનેક ગામડાઓ એવા છે જ્યાં રસ્તા નથી. ત્યારે પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના હેઠળ PMGAY part 4નો સર્વે ચાલુ છે. એને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરે તેમના મત વિસ્તારના લોકોને શું અપીલ કરી છે, પહેલા એ જોઈ લઈએ.
નમસ્કાર, આપ સૌને હું geniben thakor, સંસદ સભ્ય શ્રી બનાસકાંઠા વિનંતી કરું છું કે વર્તમાન સમયમાં સમગ્ર દેશની અંદર અને રાજ્યની અંદર PMGSY part 4 એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના હેઠળ જે સર્વે ચાલે છે, આ સર્વે હેઠળ ગામથી ગામને જોડતા રસ્તા એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં પેટા વર્ગ હોય, આંગણવાડી હોય અને મુખ્ય ગામથી કરીને 1 કિલોમીટર દૂર જે પરા વિસ્તાર હોય કે જેમને ગામ સાથે કનેક્ટિવિટી નથી, દૂધ ભરાવા આવવાનું હોય, બાળકોને સ્કૂલે આવવાનું હોય, તેના માટે કરીને વારંવાર રસ્તાઓની જરૂરિયાત પડે છે અને વારંવાર અમારી પાસે રજૂઆત પણ આવે છે. તો આ રસ્તા પાકા બને એના માટે કરીને કેન્દ્ર સરકાર મારફત જે સર્વે થાય છે એ સર્વેમાં તલાટી કમ મંત્રીનું ફોર્મ નંબર 2 અને 3, તાલુકા વિકાસ અધિકારી અને માર્ગ ને મકાન વિભાગ પંચાયત, આ ત્રણેયના અલગ અલગ ફોર્મ આપવામાં આવેલા છે. અને આ ત્રણેય ફોર્મ આપણે જ્યાં પણ રસ્તાની જરૂર હોય ત્યાં ગ્રામ્ય વિસ્તારમાં જે સરપંચો, તલાટી કમ મંત્રી, શિક્ષક હોય, વહીવટદાર હોય, આ તમામ લોકો જે લોકો સાથે સંકળાયેલા દૂધ ડેરીના મંત્રી હોય, આ તમામ લોકો સાથે મળીને પોતાના ગામમાં આ પૈકીના રસ્તા બનાવવાના હોય એ અચૂક રીતે તલાટી કમ મંત્રી પાસે એનું ફોર્મ ભરાવે અને આને ઓનલાઈન કરવા માટેની તારીખ એ 15/2/2025 છેલ્લી હોવાના કારણે આપ શક્ય હોય એટલા વહેલામાં વહેલા આ બાબતમાં એક્ટિવ રહીને જે તે ગામના તમામ ખાસ કરીને તલાટી કમ મંત્રી, સરપંચો, માજી સરપંચો, સ્કૂલના જે શિક્ષકો અને જે જાહેર પબ્લિક સાથે સંકળાયેલા લોકો હોય એ ખાસ કરીને આ બાબતમાં ધ્યાન રાખીને સમગ્ર Banaskanthaના તમામ ગામોના ફોર્મ એ જે તે તાલુકા વિકાસ અધિકારી સુધી પહોંચાડે. તલાટી કમ મંત્રીને જ્યાં પણ સર્વે કરવા જવાની જરૂર હોય અથવા તો જે માર્ગદર્શનની જરૂર હોય તે તાલુકા વિકાસ અધિકારીનો કે માર્ગ મકાન વિભાગ જે તે ડિવિઝન આવતું હોય એનો સંપર્ક કરીને વહેલામાં વહેલું કરાવે એવી હું અપેક્ષા રાખું છું. આ બાબતમાં શક્ય હોય એટલો વધારે વધારે ઇન્ટરેસ્ટ લેશો તો કેન્દ્ર સરકારમાં જે આ યોજના છે એ યોજના ઓનલાઈન ચડશે અને ભવિષ્યમાં જ્યારે પણ આ પૈકીની કાગળો કરેલા છે, ઓનલાઈન ચડાયેલો છે, ફોર્મ ભરેલું છે, એનો રસ્તો થવા માટેની શક્યતાઓ રહેલી છે. એટલે માગણી કરવામાં કોઈ કાંઈ કચાશ ન રાખે અને તમામ ગામોનું સર્વે થઈ અને સમગ્ર જિલ્લાનું અને જ્યાં રાજ્યનું તમામ ગ્રામ્ય વિસ્તારમાં સમગ્ર રાજ્યમાં જ્યાં રસ્તાઓની જરૂર છે એ પૈકીની આ કામગીરી સારી રીતે વહેલામાં વહેલી કરી અને ઓનલાઈન બધી જ વિગતો પૂરી પાડે એવી હું અપેક્ષા રાખું છું. અને આ બાબતમાં તમામ લોકો જનજાગૃતિ દાખવી અને આ કામ કરે એવી હું આપ સૌને વિનંતી કરું છું.
સાંસદ geniben thakore જે અપીલ કરતો વિડીયો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂક્યો છે, એને લઈને લોકો મોટાભાગે બે પ્રકારની કોમેન્ટ કરી રહ્યા છે. એવા લોકો છે જેઓ સાંસદની આ અપીલને બિરદાવી રહ્યા છે, લોકોમાં જાગૃતિ લાવવા માટે કરવામાં આવેલી આ અપીલને બિરદાવે છે લોકો. તો બીજી તરફ એવા પણ લોકો છે જેઓ તેમના વિસ્તારમાં રસ્તા ન હોવાની અનેક રજૂઆતો પછી પણ રસ્તા ન બન્યાની ફરિયાદો કરી રહ્યા છે. જેમ કે એક વ્યક્તિએ લખ્યું છે કે અમારે સોનેથથી લુદ્રા કાચો રસ્તો છે, ચોમાસામાં ખૂબ તકલીફ પડે છે, કેટલી વાર કીધું પણ ગામના તલાટી કે સરપંચ કોઈ કામ કરતું નથી, સરકાર પાસેથી જે પૈસા આવે છે તે પણ પૂરા કામમાં ઉપયોગ નથી થતા. તો બીજા એક નાગરિકે લખ્યું છે કે લાખણીથી ધાનેરાના રસ્તાને લઈને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ હજુ સુધી કોઈ પણ કામ થયું નથી, તો લોકોને મુસાફરીમાં બહુ જ તકલીફ પડે છે. તો વધુ એક નાગરિકે લખ્યું છે કે દિયોદર તાલુકાના ધ્રાંડવ ગામથી ભેંસાણા ગામ વચ્ચે અંદાજે 3 કિલોમીટર ડામર રોડ બનાવવાનો છે, વારંવાર રજૂઆત કરવામાં આવી છે પણ અમારી માંગણીને ધ્યાનમાં લેવામાં આવતી નથી. જ્યારે દિનેશ પારેગી નામના થરાદના જે નાગરિક છે તેમણે કોમેન્ટમાં એક ફોટા સાથે લખ્યું છે કે આ રસ્તો વાવ તાલુકાના માળકા અને દેથડી ગામને જોડતો માર્ગ છે, જે આજથી 10 વર્ષ પહેલા ડામર રોડ બનેલ છે, પરંતુ માર્ગ અધૂરો છે, જેની રજૂઆત કેટલી વખત આપને પણ કરી છે અને આપે પણ તમારા ચૂંટણી પ્રચાર વખતે ખોટા વાયદા કર્યા, પણ હજુ સુધી કોઈ નિવેડો લાવ્યા નથી. તો હજુ જો ખાલી વાતો નહીં પણ કામ કરવું હોય તો આ કામ પૂરું કરાવશો એવી માંગણી પણ આ નાગરિકે કરી છે. ત્યારે ગેનીબેને જે અપીલ કરી છે અને લોકો એને લઈને જે પ્રતિભાવ આપી રહ્યા છે, રસ્તાની ફરિયાદો કરી રહ્યા છે, એના વિશે તમારું શું માનવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.